નમસ્કાર, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં હું નેહલ મોદી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતમાં સરકારી પ્રાથમિક શાળા બંધ કરવાની નીતિ રીતિની. મિત્રો, શિક્ષણ એ આપણો બંધારણીય મૂળભૂત અધિકાર છે. ગામડાના બાળકોને પણ પોતાના ઘર આંગણે શિક્ષણ મળી રહે તે જોવાની ફરજ સરકારની છે. દરેક ગામમાં પ્રાથમિક શાળા, શાળાઓમાં પૂરતા વર્ગખંડો અને પૂરતા શિક્ષકો હોવા જોઈએ. જ્યારે આપણે આઝાદીનો અમૃતકાળ મનાવી રહ્યા છીએ ત્યારે 7.5 દાયકામાં મોટાભાગના ગામોમાં સરકારી શાળાઓ તો બનાવી શક્યા છીએ, પરંતુ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે ગુજરાતમાં અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં શાળાઓ મર્જ કરવામાં આવી રહી છે અને તે નામે ખંભાતી તાળા મારીને સરકારી શાળાઓ બંધ કરવામાં આવી રહી છે. શિક્ષણને વ્યાપાર બનાવી સરકારી શાળાઓ બંધ કરવાના ભાજપ સરકારના નિર્ણય સામે વિરોધ પણ ઉઠવા પામ્યો છે. તાજેતરમાં જ અરવલ્લી જિલ્લાના મોડાસા, માલપુર, ધનસુરા, ભિલોડા, મેઘરજ, બાયડ વગેરે તાલુકાની 9 જેટલી સરકારી શાળાઓને તાળા મારીને બંધ કરી દેવામાં આવી છે, જેના લીધે સૌથી વધુ પ્રભાવિત આદિવાસી સમાજના બાળકો બન્યા છે. સારું શિક્ષણ મેળવીને ઉમદા જીવન બનાવવાનું તેમનું સ્વપ્ન સરકારે રોળી નાખ્યું છે. પ્રશ્ન એ છે કે શું આદિવાસી સમાજના બાળકોને ભણવાનો કોઈ અધિકાર નથી? ગુજરાતના ગામડાઓમાં સરકારી શાળાઓ બંધ કરવાનો સિલસિલો વર્ષોથી ચાલી રહ્યો છે. છેલ્લા 2 વર્ષમાં 86થી વધુ શાળાઓને તાળા લાગ્યા છે. વર્ષ 2018થી લઈને દર વર્ષે સરકારી શાળાઓને બંધ કરવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ગુજરાતમાં સરકાર ભલે મસમોટા દાવાઓ કરે, પણ શિક્ષણની હાલત કથળી રહી છે એ વાત હકીકત છે. સરકાર ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓમાં કાયમી શિક્ષકોની નિમણૂક કરતી નથી. જો કે તાજેતરમાં શિક્ષકોની ભરતી માટેના નિયમો બનાવવામાં આવ્યા છે, પરંતુ મોટાભાગની શાળાઓમાં શિક્ષકોની ઘટ છે. સરકારે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં 11 મહિનાના કરાર આધારિત ફિક્સ પગારમાં જ્ઞાન સહાયકોની ભરતી કરી રહી છે. આમ કામચલાઉ જ્ઞાન સહાયકરૂપી શિક્ષકોથી ગાડું દોડાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની સ્થિતિ એવી છે કે રાજ્યમાં અત્યાર સુધીમાં 38,000 સરકારી શાળાઓમાંથી 5,612 સરકારી શાળાને ઓછી સંખ્યાના નામે મર્જ અથવા તો બંધ કરવામાં આવી છે. શાળાઓમાં 32,000 શિક્ષકોની લાંબા સમયથી જગ્યાઓ ખાલી છે. આ ઉપરાંત 38,000 વર્ગખંડોની મોટા પાયે ઘટ પણ જોવા મળી રહી છે. ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઓછી ફીના કારણે ગરીબ, સામાન્ય કે પછી મધ્યમ વર્ગના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ અભ્યાસ કરતા હોય છે. તેમને શિક્ષકો વિના અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે, જે ઘણી જ ગંભીર બાબત છે.
શાળાઓમાં શિક્ષકોની ઘટ છે. એમાં કચ્છ, અમદાવાદ, રાજકોટ, બનાસકાંઠા, તાપી, મહીસાગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લો મોખરે છે. પૂર્વ પટ્ટી આદિવાસી વિસ્તારમાં 353 શાળાઓ એવી છે કે જે માત્ર એક શિક્ષકથી ચાલી રહી છે. ગુજરાતના 33 જિલ્લાની 1657 સરકારી શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલી રહી છે. 341 શાળાઓ એવી છે જે માત્ર એક જ ઓરડામાં ચાલે છે. 14,652 શાળા એક વર્ગખંડમાં એક કરતાં વધારે ધોરણના વિદ્યાર્થીઓને ભણવા માટે મજબૂર થવું પડે છે. ગુજરાતભરની 3353 સ્કૂલોમાં 10,698 ઓરડાઓ જર્જરિત છે. ગુજરાતની 31% સરકારી સ્કૂલોમાં પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી. રાજ્યમાં 32,000 કરતાં વધુ શિક્ષકોની જગ્યાઓ લાંબા સમયથી ખાલી છે. તો બીજી બાજુ ટેટ ટાટ પાસ થયેલા 50,000 જેટલા યુવાન યુવતીઓ કાયમી ભરતીની પ્રતીક્ષા કરી રહ્યા છે. શું આ રીતે ભણશે ગુજરાત? તે સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે. મિત્રો, તમને અમારો આ કોન્ટેન્ટ પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને આપના મિત્રોને પણ REVOI YouTube channel જોવાનું કહેશો. ધન્યવાદ.